આજે Panaah તમારી સમક્ષ ફરીથી વિચાર લઈને આવ્યું છે. એક સરસ મજાનો વિચાર છે, તમને ગમશે. કેમ વિચાર આવ્યો એ પણ કહું છું. હમણાં એક બહેન, મહિલા, આઈ નો મહિલા જ છે, પરંતુ ઘણા લોકો એમના વિશે કમેન્ટમાં બહુ ખરાબ ખરાબ બોલે છે. હવે લોકોને રોકી તો શકાય નહીં, રાઈટ? પરંતુ એ મહિલા જે પ્રકારે હિન્દુ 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 કરીને લોકોની વચ્ચે વેર ભાવ ફેલાઈ રહ્યા છે, તો એના ઉપરથી મને એક વિચાર આવ્યો, તમારી સમક્ષ રજૂ કરું છું અને આશા રાખું છું કે કદાચ વીડિયો લાંબો હશે ને તો તમે શાંતિથી સાંભળીને તમારા વિચાર પણ નીચે રજૂ કરશો, એટલે હું આશા રાખું છું. અને હા, એને મર્યાદામાં શબ્દો વાપરશો એ પણ હું તમારી પાસે અપેક્ષા રાખીશ. તમને ખબર છે, સ્ત્રીઓ માટે શિક્ષણ અસામર્થ્ય ન હતું. એને જો એને શિક્ષણનો હક આપવામાં આવે તો એ પણ ખૂબ આગળ વધી શકતી હતી, પરંતુ એને પાબંદીઓ લગાડીને, બેડીઓ પહેરાવીને સીમિત કરી દેવામાં આવે કે સ્ત્રીએ આટલા વિસ્તારથી બહાર નથી નીકળવાનું, તારો વિસ્તાર આટલો જ છે, બરાબર? કેવી તો કહું છું કે હિન્દુ હિન્દુની લોકો કહે છે એના ઉપરથી પ્રાચીન સમયથી શરૂ કરી લોપામુદ્રા, અપાલા, વાચક નવી ગાર્ગી કે પછી ઉદય ભારતી, મહાન વિદુષીઓ થઈ ગઈ છે, રાઈટ? મહાન વિદુષીઓ તરીકે એમની ગણના થાય છે. અત્યારે આપણે જ્યારે ઇતિહાસ ભણીએ ને તો એમના વિશે ભણવાનું આવે જ છે, તમે સૌ ભણ્યા પણ હશો. પરંતુ એવી મહિલાઓ કેટલી? વન ટુ થ્રી ફોર, આપણે આંગળીના વેઢે ગણી શકીએ એટલી જ કદાચ પ્રાચીન સમયની મહિલાઓ હશે એમનું સામર્થ્ય ધરાવતી, ખરું ને? અને અત્યારે જ્યારે સ્ત્રીને શિક્ષિત થવાનો હક મળ્યો, સ્ત્રીને શિક્ષિત થવાનો હક મળ્યો કોના દ્વારા? તો એક જ્યોતિબા ફૂલે ઝુંબેશ ઉપાડી હતી મહિલા શિક્ષણની, અને ત્યારબાદ એને કાયદાકીય સ્વરૂપ આપી દીધું ભીમરાવ આંબેડકર. એમના માટે પણ ઘણો બધો વિરોધ થયો હતો. એમણે જે બિલ પસાર કરવા માંગતા હતા એનો પણ ઘણો બધો વિરોધ થતો હતો, પરંતુ એમણે મહિલાઓને સમાનતાનો હક આપ્યો ભીમરાવ આંબેડકરે. અને જ્યોતિબા ફૂલે સ્ત્રી શિક્ષણના હિમાયતી હતા. એમણે અથાગ પ્રયત્નો કેટલું બધું સહન કર્યા કર્યું છતાં પણ સ્ત્રીનો શિક્ષિત કરવાનો પ્રયત્ન છોડ્યો ન હતો. અને ધીરે ધીરે એનો પ્રયત્ન સ્વરૂપે આપણે જોઈ શકો છો કે સ્ત્રીને હક મળ્યો એ પછી શું થયું. ઇન્દિરા ગાંધીથી શરૂઆત કરો અને અત્યારના હંસિકા શર્મા, હમણાં જ રુદ્ર રુદ્ર નામનું ફાઇટર જેટ ઉડાવ્યું, રાઈટ? ફાઇટર જેટ ઉડાવનારી મહિલાઓ તો કેટલી બધી છે, મોહના સિંહ, અવની ચતુર્વેદી, તમે નામ અગણ તમે જ્યારે એને સર્ચ કરશો ને નેટ ઉપર તો તમને બહુ બધી મહિલાઓ મળશે. તો ઇન્દિરા ગાંધીથી રિસેન્ટ હાલમાં જે ન્યૂઝમાં ચમક્યા છે એમના વિશે, અને દરેક ક્ષેત્રમાં મહિલાઓએ વિશ્વમાં ભારતનો ડંકો વગાડ્યો છે. વિશ્વમાં ભારતીય મહિલાઓએ ડંકો વગાડ્યો છે. એમનો એટલો બધો ફાળો છે કે તમે ના પૂછો વાત. પરંતુ કેમ જે આજનો સમાજ છે એને આભારી છે, જેણે સ્ત્રીઓને સમાનતાનો હક આપ્યો એ સમાજને આભારી છે, ખરું ને? રાઈટ? તો તમે વિચારો, તમારે કેવો સમાજ જોઈએ છે? પ્રાચીન સમયમાં જઈશું ને, દૂધ પીતી કરવાનો રિવાજ, નાની નાની દીકરીઓને આધેડ વ્યક્તિ સાથે પરણાવી દેવાનો રિવાજ, અને પછી જ્યારે બાળ વિધવા થતી તો એની સ્થિતિ તો નર્કથી પણ બદતર થઈ જતી. વિધવા વિધવાના વિવાહ ઉપર પ્રતિબંધ હતો. અને સતી પ્રથા એ તો સૌથી ગંદુ દૂષણ. સતી પ્રથા એટલે સ્ત્રીને જીવતી સળગાવી દેતા આ નિર્લજ્જ સમાજ અચકાતો ન હતો, એમની રૂહમાં કશું થતું ન હતું. અને સ્ત્રીની જે પીડા એ ના સંભળાય એટલે જોર જોરથી ઢોલ નગારા વગાડવામાં આવતા. કેમ? સ્ત્રીનો અવાજ બહાર ના જાય, એટલો નિર્લજ્જ સમાજ હતો. તમે એ સમાજનો ભાગ બનશો? ના, નહીં બનો. કેમ કહું છું, હમણાં જ કુલદીપ સેંગર જેવા બળાત્કારીને જ્યારે બેલ પર છોડવામાં આવ્યો ને, તો ફક્ત સ્ત્રીઓએ વિરોધ નહોતો કર્યો, પુરુષોએ પણ એટલો જ સાથ આપ્યો. અને એનું પરિણામ તમે જોયું કે એનું શું થયું? એ સીધો જેલ ભેગો થઈ ગયો ફરીથી, એના બેલ રિજેક્ટ થઈ ગયા. સોફિયા કુરેશી, સોફિયા કુરેશી એમની ઉપર તમને ખ્યાલ જ હશે ના કે ઓપરેશન સિંદૂરમાં એમનો કેટલો અગત્યનો રોલ હતો. એમની ઉપર ખરાબ ટિપ્પણી કરનાર વ્યક્તિને પણ લોકોએ આડે હાથે લીધો, ભલે મોટા પદ ઉપર હતો, પરંતુ લોકોએ એને આડે હાથે લઈ લીધો. હવે તમારે આ સમાજ જોઈએ છે કે પછી પ્રાચીન સમયમાં દેવદાસી જેવી કુપ્રથા, અમુક વર્ગની સ્ત્રીઓને દેવદાસી બનવાની ફરજ પાડવામાં આવતી અને અમુક સમાજનો અમુક વર્ગ એનું યૌન શોષણ કરતો, એને વહેતી ગંગામાં સૌ હાથ ધોતા. પ્રથા છે, રિવાજ છે કરીને એટલો નિર્લજ્જ ને નિર્મમ ને નીચ સમાજ હતો કે સ્ત્રીઓનું શોષણ થતું હોય ને તો પણ એ આ સમાજ હતો. અને એક અત્યારનો સમાજ છે કે જો એક દીકરીની ઇજ્જત ઉપર વાત આવે ને તો બધા એકજૂથ થઈને અવાજ ઉઠાવે છે અને એના પડઘા પણ પડે છે, એના પડઘા પણ પડે છે. તમને સૌને ખ્યાલ હશે કે પોક્સો એક્ટ બન્યું છે, નિર્ભયા કાંડ થયો ને એ પછી, ખરું ને? તો એમાં બાળકીઓ સાથે થતા દુર્વ્યવહાર, એની યૌન શોષણ થતું હોય બાળકીનું, તેની સામે કાયદાકીય પ્રોટેક્શન આપવામાં આવ્યું. તો આ બધું શું છે? શિક્ષણનો પ્રતાપ છે. હવે તમને કયો સમય ગમશે? પ્રાચીન આ સમય કે જે સાવિત્રીબાઈ ફૂલે ભારતના પ્રથમ મહિલા શિક્ષિકા, શિક્ષા આપવા જતા તો એમની ઉપર પથ્થર, ગોબર, પથ્થર કે પછી કિચડ ફેંકતા બિલકુલ બી ના શરમાતો સમાજ. કે પછી અત્યારનો સમાજ ગમશે કે સ્ત્રીની વિરુદ્ધ કોઈ થાય ને તો એક જૂથે અવાજ આવીને એની પડખે ઊભો રહે છે, એ સમાજ તમે ગમશો? કયા સમાજના હિમાયતી થશો? આજના આજના સમાજમાં કે પછી કારણ કે તમે સમજી શકો છો કે જ્યારે હિન્દુ હિન્દુ કરે છે તો આ બધું સાથે લઈને જ આવશે એની બધીઓ. એટલે તો કહું છું કે શિક્ષા સ્ત્રીઓ માટે ક્યારેય બેરિયર હતું જ નહીં, પરંતુ એને બનાવી પાબંદી બનાવી દેવામાં આવી હતી, બરાબર ખરું ને? હવે તમે વિચારો કે તમે શું આપો છો, તમે શું ઈચ્છો, તમારા માટે અગત્યનું શું છે? તમારો વિચાર મને આપશો તો મને પણ ગમશે કે તમારું પસંદગી તમારું ભવિષ્ય નક્કી કરશે. સ્ત્રીનું ભવિષ્ય કોણ નક્કી કરશે? તો પસંદગી, વિચારપૂર્વક સમજણપૂર્વક કરેલી પસંદગી આવનારું સ્ત્રીઓનું ભવિષ્ય પસંદ કરશે, એનું ભવિષ્ય નક્કી કરશે. તમારે નક્કી કરવાનું છે કે તમને કયો સમાજ પસંદ છે. ઉડવા માટે ખુલ્લું આકાશ આપતો સમાજ, સ્ત્રીની શક્તિઓને પારખીને એને ખુલ્લું આકાશ આપી દે છે, કે પછી એની ગમે તેટલી એનામાં શક્તિઓ હોય, એની પાસે ગમે તેટલી શું કહેવાય, એની પાસે ગમે તેટલી સામર્થ્ય હોય સ્ત્રીઓ પાસે, પરંતુ એને રિવાજોનું બેડી પહેરાઈને બાંધીને એક બાજુ બેસાડી દેવામાં આવશે. કેમ? તો આપણે હિન્દુ છીએ, સ્ત્રીને તો પડદામાં રહેવું જોઈએ, સ્ત્રીના એ જૂતી પગની પાણીએ. આ બધા ડાયલોગ હજુ પણ સાંભળવા મળતા હોય છે, નો ડાઉટ. તો તમારે નક્કી કરવાનું છે અને તમારો વિચાર નીચે મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને શું લાગે છે, તમે કેવા સમાજના હિમાયતી છો, ખરું ને? બસ જસ્ટ મને આ વિચાર આવ્યો તો મને લાગ્યું કે મારે તમારી સાથે શેર કરવો જોઈએ, તો મેં કરી દીધો. હવે તમે પણ આ જ વિચાર તમારા મિત્રો સુધી, ખાસ કરીને તમારી મહિલા મિત્રો હોય તો એને શેર કરજો અને એને પણ કહેજો કે અહીંયા આવીને તેમના વિચાર રજૂ કરે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે રજા લઈશું.